મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. સલમાન ખાનને લઈને મોટી ખબર સામે આવી રહી છે. સલમાન ખાન મુંબઈ સ્થિત ઘરે ગેલેક્સી એપાર્ટમેન્ટમાં 14 એપ્રિલ સવારે ગોળીબાર થયો હતો. આ બાબતે ગંભીરતાએ લઈને મુંબઈ પોલીસ ક્રાઇમ બ્રાન્ચ તપાસ શરૂ કરી હતી. જ્યારે ફાયરિંગ કરનાર અપરાધીઓ બાઇક પર સવાર થઈને આવ્યા હતા. જ્યારે સલમાન ખાનના ઘરે બહાર થોડા રાઉન્ડ ફાયરિંગ કરી પછી ત્યાંથી ભાગી ગયા હતા. બાદમાં મુંબઈ પોલીસને આ ગુનેગારોને પકડી લીધા હતા. જ્યારે સુપરસ્ટાર સલમાન ખાને પોલીસને આ મામલે નિવેદન પણ આપ્યું હતું, જેમાં લોરેન્સનો ઉલ્લેખ કર્યો હતો. જણાવી દઈએ કે વર્ષ પહેલાં જ સલમાન ખાનને ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. ત્યાં મુંબઈ પોલીસ ક્રાઇમ બ્રાન્ચ સલમાન ખાનને ઘરે ફાયરિંગની કેસમાં ચાર્જશીટ દાખલ કરી હતી. આ બાબતે સલમાન ખાને પોલીસને આપેલા પોતાના નિવેદન પણ જણાવ્યું હતું. ઘરમાં ફાયરિંગ સમયે તે ક્યાં હતા અને શું કરી રહ્યા હતા. 4 જૂન સલમાન ખાન મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ એન્ટ્રી સેલમાં પોતાનું નિવેદન નોંધાયું હતું. હાલ માટે મિત્રો આટલું જ. મળીશું નવા અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.